સુરતના સિટીલાઇટ વિસ્તારમાં રહેતા ગોયલ પરિવાર પર 4 કરોડ 90 લાખ રૂપિયાથી વધુની છેતરપિંડીનો ગંભીર આરોપ લાગ્યો છે. એસડી ફેશનના માલિક વિનીત નવનીત સરાફના આ ઠગાઈનો ભોગ બન્યા છે, જેમની સાથે સ્ક્રેપની ડિલિવરીના નામે આ માતબર રકમ પડાવી લેવામાં આવી હતી. ભારતી ફેશનના માલિક અને વહીવટકર્તાઓ દ્વારા કરોડો રૂપિયા એડવાન્સમાં લીધા બાદ સ્ક્રેપ આપવાનો સાફ ઇનકાર કરી દેવામાં આવ્યો હતો. આ મામલે ઇકોસેલે કાર્યવાહી કરી ગોવિંદ ગોપાલ ગોયલ, સત્યનારાયણ ગિરિધરલાલ ગોયલ તેમજ રંજનાબેન અને રીમાબેન ગોયલની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી સત્યનારાયણ અને ગોવિંદ ગોયલ વિરુદ્ધ અગાઉ કચ્છના ગાંધીધામમાં પણ છેતરપિંડીનો ગુનો નોંધાયેલો છે. હાલમાં ઇકોસેલ દ્વારા આ ટોળકીને અન્ય કોઈ વેપારીઓ સાથે ઠગાઈ કરી છે કે કેમ તે દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
Surat શહેર Police Economic Offences Wing CP Gehlot sir અને Joint Commissioner Police Crime Branch Raghavendra સરના માર્ગદર્શન હેઠળ કામગીરી કરી રહી છે અને અલગ અલગ ડાયમંડ રિલેટેડ બિઝનેસ હોય કે ટેક્સટાઇલ રિલેટેડ હોય કે કોઈપણ પ્રકારનો બિઝનેસ હોય કે કોઈ પ્રોપર્ટી કે લેન્ડ રિલેટેડ મેટર જે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગને તપાસ સોંપવામાં આવે છે, એની તપાસ અમે કરતા હોઈએ છીએ. અને આ જ અનુસંધાને એક સ્ક્રેપના માલની વેચાણ કરવાની અને એને સ્ક્રેપનો માલ ખરીદ્યા પછીનું પેમેન્ટ બાબતે એક ફરિયાદ અમને મળેલી હતી અને એસડી ફેશન એ અમને ફરિયાદ આપેલી હતી કે ભારતી ફેશન એના જે ડિરેક્ટરો છે સત્યનારાયણ ગોયલ, રંજના ગોયલ, રીમા ગોવિંદ ગોયલ અને આ ડિરેક્ટરો વતીથી આજે મેઇન એમનો જે કામગીરી કરનાર વહીવટ કરતા જે ગોવિંદ ગોપાલ ગોયલ, આ ચાર લોકોએ ભારતી ફેશનના નામે એમણે અલગ અલગ કન્ટ્રીઝમાંથી, ખાસ કરીને મેઇન દુબઈથી સ્ક્રેપના માલને એ લોકો ઇમ્પોર્ટ કરતા હતા અને આ સ્ક્રેપનો માલ એ લોકો એસડી ફેશનને એ લોકો વેચતા હતા. શરૂઆતમાં જુલાઈ 2025થી એ લોકોએ સ્ક્રેપનો માલ એ લોકો ઇમ્પોર્ટ કરીને લાવતા હતા દુબઈથી અને ત્યારબાદ એસડી ફેશન એ લોકો વેચતા હતા માલ અને એસડી ફેશન આગળ એ બીજા લોકોને માલ વેચી મારતા હતા. અને એક વખત વિશ્વાસ કેળવી લીધા પછી ટોટલ અલગ અલગ જે બિલ્સ છે, સેલ્સના કોન્ટ્રાક્ટ, એવા 4 કરોડ 90 લાખના સેલ્સ કોન્ટ્રાક્ટ આ ભારતી ફેશનના ડિરેક્ટર્સ અને ભારતી ફેશનના વહીવટ કરતા ગોવિંદ ગોપાલ ચાર લોકોએ કરીને આ જે માલ છે દુબઈથી ઇમ્પોર્ટ કરવાનો બહાના હેઠળ 4 કરોડ 90 લાખના સેલ્સ કોન્ટ્રાક્ટ હેઠળ એમણે પૈસા લઈ લીધા હતા અને ત્યારબાદ આ માલની ક્યારે એમણે ડિલિવરી આપી નહોતી. અને જેવી આ એસડી ફેશનને ખબર પડી કે એમની સાથે આ પ્રકારે ફ્રોડ થયું છે, ચીટિંગ થયું છે, એટલે તરત જ એમણે ઇકોનોમિક ઓફેન્સ વિંગનો સંપર્ક કર્યો હતો અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને આ ચારે ચાર આરોપી વિરુદ્ધમાં કલમ 316(5), ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(5 અને 61 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટના આધારે ચારે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ ચાર જે આરોપી છે, સત્યનારાયણ ગોયલ, રીમા ગોયલ, રંજના ગોયલ અને મુખ્ય ગોવિંદ ગોયલ, આ ચારે ચારની ધરપકડ કરીને આજે એમને સમય મર્યાદામાં કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે. આરોપીનો જો ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો આ જ આરોપી સત્યનારાયણ ગોયલ અને ગોવિંદ ગોયલ, આ ગુનાના જે આરોપી છે એમાંના મુખ્ય બે પુરુષ આરોપીઓ સત્યનારાયણ ગોયલ અને ગોવિંદ ગોયલ વિરુદ્ધમાં ગાંધીધામ ડિસ્ટ્રિક્ટ જે છે એના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ 406, 420 મુજબનો ગુનો 2021માં દાખલ થયેલો છે અને એ વખતે પણ દુબઈની કોઈ પાર્ટી હતી જેની સાથે બિલિંગ અને એના ડોક્યુમેન્ટ્સ બાબતે છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો છે અને જે કેસમાં એમની વિરુદ્ધમાં અટક કરીને ચાર્જશીટ પણ કરવામાં આવેલું છે.